Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ford ecosport titanium car આવે છે. મિત્રો, વન ઓનરમાં કાર છે. મિત્રો, કાર સિલ્વર કલરમાં જોવા મળશે. ખૂબ જ ઓછી કિંમતમાં આ કાર વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો આ Ford EcoSport titanium car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણે વિડીયોમાં આ તમને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે ford ecosport titanium કારની મોડલની, તો મિત્રો, 2015નું મોડલ છે, વન ઓનરમાં કાર છે. તો મિત્રો, કાર ડીઝલ એન્જિન છે અને મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ તમને રનિંગ જોવા મળશે હાલમાં. તો મિત્રો, કાર મેગવ્હીલ સાથે જોવા મળશે. ચારે ચાર ટાયર તમને નવા જોવા મળશે અને મિત્રો, કાર માત્ર 84,000 કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો. કાટછડો ક્યાંય તમને કારમાં જોવા નહીં મળે. 2015 મોડલ કાર છે. તો મિત્રો, કારમાં અંદરની ડેશબોર્ડ વગેરેની કન્ડિશન જોઈ શકો છો. AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. Seat cover, leather seat cover જોવા મળશે અને મિત્રો, કાર અંદરથી એકદમ ચોખ્ખી જોવા મળશે. ચારે ચાર ટાયર નવા જોવા મળશે અને મિત્રો, લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. તો ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાની છે. તો મિત્રો, આ કારની કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર તેની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ford ecosport titanium કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે અને મિત્રો, ભાવેશભાઈ આ કારની કિંમત રાખેલી છે 5,25,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. તેમાં મિત્રો, જોયા બાદ ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99138 99374. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 5,25,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં અને આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ecosport titanium car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે આ વિડીયોમાંથી જોઈ અને માલિકનો વહેલી તકે કોન્ટેક્ટ કરવા વિનંતી. માલિકનો મોબાઈલ નંબર આપેલો છે. જય વછરાજ ફ્રેન્ડ્સ.